માતાજી, કેમ છો બધા? એ મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આપણી શોપ ઉપર આજે સિંગલ સિંગલ પીસ આવેલા છે. મસ્ત બધું એકદમ કાપડ છે ને મસ્ત લચકદાર છે, એકદમ સોફ્ટ મટીરિયલમાં. આખો પીસ ખોલીને જ બતાવું છું એટલે તમને આઈડિયો આવે અને સ્ક્રીનશોટ પણ પાડી લેજો. કોઈને જોતું હોય ને દેવા લેવા માટે, પ્રસંગ માટે કોઈ બહેનોને જોતું હોય. આની પ્રાઇસ રહેશે 700 રૂપિયા. એકદમ મસ્ત છે, કાપડ પણ મસ્ત અને બધું બોર્ડરવાળું. આ એનું બ્લાઉઝ રહેશે. આ એનું પલ્લુ. પ્રસંગમાં પહેરાય એવી મસ્ત સાડી છે. કોઈ બહેનોને જોતો હોય સ્ક્રીનશોટ પાડી લેજો. આ એનું બ્લાઉઝ. જાંબલી ઉપર છે, એકદમ મસ્ત છે. કાપડ એકદમ બધાનું સોફ્ટ ને મસ્ત આવે. પ્રિન્ટ વાળું બ્લાઉઝ રહેશે. આ એનો પલ્લુ રહેશે. ઓલ રાઉન્ડ આખી ડિઝાઇન વાળી છે, ઝીણી પ્રિન્ટ વાળી, એકદમ મસ્ત. અને કદાચ ઓઢણા કરવા હોય ને તોય પણ કરી શકાય. એમાં જ પાછી બાંધણી. એકદમ ઝેરી ગ્રીન. આમાં અંદર છે ને તારનું છે, કદાચ એમાં વિડીયામાં નહીં દેખાય પણ મસ્ત છે તારનું. આખી ઝીણી પ્રિન્ટમાં છે, મસ્ત. એનો બ્લાઉઝ પણ બહુ મસ્ત છે.
આ એનું બ્લાઉઝ રહેશે. આખી પ્રિન્ટ અને કાપડ પણ એકદમ સોફ્ટ છે. આ એનું બ્લાઉઝ રહેશે. હા, પલ્લુ રહેશે. ને કેરીવાળી ડિઝાઇન છે, બહુ મસ્ત છે, સોફ્ટ છે, પહેરવાની પણ મજા આવે ને કંટાળો ન આવે ને એવું, એકદમ સોફ્ટ મટીરિયલમાં. ને કોઈને દેવા લેવા માટે પણ જોતું હોય ને તો બી મસ્ત છે. આ બધા પીસ છે ને, આજનો વિડીયો છે એ બધો 700 વાળો છે. આખું ડિઝાઇન વાળું. આ એનું પલ્લું રહેશે. એકદમ સોફ્ટ.